મળ્યું હતું. સાઈડમાં તમે જોઈ લ્યો, જોલી એલએલબી થ્રી જે મૂવી. પહેલા તો એ કહી દઉં કે હું શું કરું છું એવું જેનાથી મને પ્રોડ્યુસરના કોલ્સ આવે છે ભાઈ. સો ગાઈસ, કેમ છો બધા? I hope તમે બધા મોજમાં છો ને આપણે મસ્ત ફ્રેશ થઈ, રેડી થઈ અને આવી ગયા છે આપણે સ્ટુડિયોમાં બ્લોગ શૂટ કરવા. અને હા ભાઈ, મિરર ઉપર નો જતા, મિરરનું છે ને અત્યારે હાલ બેહાલ છે, એટલે કે ધૂળ ધૂળ આખો ભરાઈ ગયેલો છે, તો એના ઉપર ન જ આવે, આપણે ક્લીન કરી લેશું. એટલે કે મિરર ખાલી ક્લીન કરવાની વાત નથી થતી, આખા સ્ટુડિયોની વાત થાય કે આખો સ્ટુડિયો આપણે ક્લીન કરવાનો છે અને થોડી ઘણી વસ્તુ છે જે આપણે ઠીક કરવાની છે. તો બ્લર મોડ તો આપણે ઓફ જ રાખ્યો છે. પાંચ છ બ્લોગ્સ એમાં બનાવવું તો મને ખ્યાલ આવશે કે ભાઈ રાખવો છે કે નહીં, બરાબર? પણ મારા ખ્યાલથી તો રાખવો જ જોઈએ. તો આપણે આવી ગયા છે આપણા સ્ટુડિયોમાં મસ્ત રેડી થઈને. ભાઈ આજે ખરેખર હું ક્યાંય બહાર ન નીકળી શક્યો. ઘરે હે ને ગેટ ફિટિંગ ચાલુ હતું, ગેટનું ફિટ ગેટ ફિટ કરી નાખ્યો છે અને અત્યારે કોઈ બહાર પણ નહીં જઈ શકે ને કોઈ અંદર પણ નહીં આવી શકે. એ શું કામ હું તમને બતાવી બહાર જઈને. પણ અત્યારે અત્યારે આપણે સ્ટુડિયોમાં બે ત્રણ નુકસાન થઈ ગયું છે. અને મેઇન વાત એ કે થંબનેલ જોઈને તમે આવ્યા હોય છો ને, જો નવા નવા બધા વ્યુઅર્સ હશો એના માટે કે ભાઈ સબસ્ક્રાઇબ કરી લો, આવા નવા વ્લોગ્સ આવતા રહેશે, બરાબર, ગુજરાતીમાં. વાત એવી થઈ કે ભાઈ મને છે ને Producer નો call આવ્યો હતો. પ્રોડ્યુસર પ્રોડ્યુસર એટલે તમે યાર જે ફિલ્મ પ્રોડ્યુસ કરે એનો, એટલે કે જે પ્રોડ્યુસર હોય ને ભાઈ, તમે સમજી શકો છો. તમે અગર તમને ખબર હોય કે પ્રોડ્યુસર કેને કહેવાય, તો એક આઈ ફિલ્મ્સ કરીને છે જેના પ્રોડ્યુસરનો મને કોલ આવ્યો હતો, મને સામેથી કોલ આવ્યો હતો. તમે વિચારી શકો ભાઈ કે એક બહુ મોટી વાત કહેવાય ને હું એકદમ શોક થઈ ગયો હતો. પછી હું જલ્દી જલ્દી છે ને ક્યાંય આવી પ્લેસ પર ઉપર ગયો, એટલે કે ઉપર જ ગયો હતો છત ઉપર વાત કરવા. તો મારાથી છે ને ભાઈ ફોન રિસીવ ન થયો, હું જલ્દી પહોંચી ન શક્યો ઉપર યાર, તો ફોન છે ને ઉપાડી ન શક્યો ભાઈ. પછી મેં કીધું કે ભાઈ પાછો આવે તો સારું કહેવાય. પછી મેં વોટ્સઅપમાં થોડીક મારી મેં થોડીક વાત કરી અને પછી થોડીક વાર પાંચ દસ મિનિટ પછી પાછો કોલ આવ્યો. પછી મેં ડાયરેક્ટ રિસીવ કરી લીધો, કેમ કે હું ઉપર રાહ જોઈને જ બેઠો ગયો ભાઈ. તો રિસીવ કર્યું ને મેં થયું એવું કે કોલ એ માટે કર્યો હતો કે ભાઈ મારી પ્રોફાઇલ છે ને, પહેલા તો એ કહી દઉં કે હું શું કરું છું, હું કરતો શું એ પેલા કહી દઉં કે ભાઈ કેના કારણે મને પ્રોડ્યુસર કોન્ટેક્ટ કરે છે, કેના કારણે એ લોકો મને મારા થ્રુ કોન્ટેક્ટ કરે છે અને મારી જે પ્રોફાઇલ છે એ ક્યાં ક્યાં પહોંચેલી છે અને શા માટે પહોંચેલી છે, મેં એવું શું કર્યું છે આગળ પેલા, એટલે કે જે પાસ્ટની મારી જે બધી સ્ટ્રગલ લાઈફ હતી એમાં મેં શું કરેલું છે એવું જેનાથી મને પ્રોડ્યુસરના કોલ્સ આવે છે ભાઈ. તો ભાઈ લોકો હા ફેન ઓન કરવા ગયો હતો, ગરમી થોડીક થતી, મેં કીધું ફેન ઓન કરી દઈએ. બાકી છે ને અત્યારે વાત કરીને તો ભાઈ પૂરું થઈ જાય, બફારો વરે છે એક તો, એટલા માટે ફેન ઓન કરી નાખ્યો છે. હવે આપણે આવીએ આપણા મેઇન પોઈન્ટ ઉપર, એ કે ભાઈ હું પેલા શું કરતો પેલા, એટલે અત્યારે પણ એ જ કરું છું. તો હું એક પ્રોફેશનલ મોડલ છું. હા, તમે વિચારતા હશો કે ભાઈ આ ક્યાંથી મોડલ નીકળ્યો, પણ હા ખરેખર હું એક પ્રોફેશનલ મોડલ છું. મેં ઘણી બધી એડવર્ટાઇઝમેન્ટ પણ કરેલી છે, ઘણી બધી પ્રોડક્ટની એડવર્ટાઇઝમેન્ટ કરેલી છે, સ્પોન્સર્સ કરેલા છે, કેમ કે હું એક મોડલ છું ભાઈ. અને જર્ની એવી થઈ કે ભાઈ પેલા જ્યારે હું કોલેજમાં હતો ને, હું કરતો હતો ને બીએસસી, બરાબર, અત્યારે મારી સ્ટડી ચાલે જ છે, પણ જ્યારે હું બીએસસી કરતો ને મારી કોલેજમાં, તો ત્યારે હું રેમ્પ વોક પણ કરતો. તો રેમ્પ વોકમાં જ્યારે કરતો ને તો મારા ફ્રેન્ડ સર્કલ અને ઘણા એવા પ્રોફેસર પણ હતા જે મને કહેતા કે ભાઈ તું મોડલિંગ ઇન્ડસ્ટ્રીમાં કરતા જતો. મેં કીધું મોડલિંગમાં એવું બધું હું? તો પછી મેં થોડુંક જાણ્યું અને પછી મને ખબર પડી કે હા ભાઈ આમાં તો જવું જ છે, ગમે એ થાય. થોડી ઘણી પ્રેક્ટિસ કરી, થોડું ઘણું મેં જાણ્યું, નોલેજ લીધું અને પછી મારા પહેલા શૂટ ઉપર ગયો હું ન્યૂ દિલ્હી. ભાઈ ન્યૂ દિલ્હી ડાયરેક્ટ ગુજરાતથી ડાયરેક્ટ ન્યૂ દિલ્હી ઠેકડો માર્યો, ઓલ્ડ દિલ્હી પણ નહીં ને ડાયરેક્ટ ન્યૂ દિલ્હી. તો ન્યા ગયા, ન્યા મારું શૂટ હતું વાસુ જૈન સાથે. વાસુ જૈન છે એ રોડીઝના સિઝન એટીન ના વિનર છે ભાઈ, અને તમે સર્ચ મારી લ્યો યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, તમને ખબર પડી જશે વાસુ જૈન. તો એના સાથે મારું શૂટ હતું, શૂટ કમ્પ્લીટ પણ થઈ ગયું મસ્ત રીતે. અને ત્યાં થોડું ઘણું જાણવા પણ મળ્યું. પાંચ દિવસ માટે હું ન્યૂ દિલ્હી ગયો હતો ભાઈ, મારા જે મોડલિંગનો શૂટ હતો એના એના રિલેટેડ. પછી ત્યાં ઘણું બધું મેં જાણ્યું જાણ્યું, મારું પોર્ટફોલિયો શૂટ કર્યું, વાસુ જૈન સાથે થોડી ઘણી એવી બધી વાતો કરી છે, મને થોડોક એક્સપિરિયન્સ થયો કે ભાઈ હા કઈ રીતના કરવું જોઈએ, કઈ રીતના નહીં. અને દિલ્હીમાં અમે થોડુંક ઘણું ફેરા પણ રખડાય પણ ભાઈ. તો એ વ્લોગ્સ છે દિલ્હીના, હિન્દી વ્લોગ ચેનલમાં અવેલેબલ છે. એન્ડ સ્ક્રીનમાં હું તમને વિડીયોઝ નાખી, ત્યાંથી તમે ડાયરેક્ટ જોઈ લેજો ભાઈ. મસ્ત વ્લોગ બનાવ્યા છે, જઈને એકવાર ચેક it કરી લો ભાઈ, મજા આવશે. ભાઈ અત્યારે છે ને મને કોલ આવ્યો હતો, સની પ્રકાશ પ્રોડ્યુસર છે જે, એનો મને કોલ આવ્યો હતો. હવે તમે એમ વિચારતા હશો ભાઈ પ્રોડ્યુસરનો તને કોલ આવ્યો હતો? હા ભાઈ ભાઈ મેં શૂટ કર્યું ને અહીંયા દિલ્હીમાં, પછી મારી પ્રોફાઇલ ખબર નહીં ક્યાં પહોંચી ગઈ. ઘણા ઘણા એવા કો કો પ્રોડ્યુસર છે, જે પ્રોડ્યુસર છે એની પાસે મારી પ્રોફાઇલ છે, એ મને કોન્ટેક્ટ કરે છે. હું પણ ઘણા લોકોને જાણું છું જેને હું કોન્ટેક્ટ કરું છું ભાઈ. તો હા ભાઈ એવું ન વિચારો કે ભાઈ જે પણ નોર્મલ માણસ હોય ને એની પહોંચ અહીં સુધી જ હોય. ઘણા લોકો એવા પણ હોય જે દેખાડો ન કરે, જેમ કે મારી જેમ હું દેખાડો ન કરું, મારી મારો કોન્ટેક્ટ છે એ છે લેવલ સુધી, પણ આપણે છે ને દેખાડો ન કરીએ તો સારું ભાઈ. એ એક સારી વસ્તુ છે બરાબર. મારી ફેમિલીમાં પણ ઘણા લોકોને નથી ખબર કે ભાઈ મારો કોન્ટેક્ટ ક્યાં સુધી છે. તો એ એક સારું, એક આમ અંદરથી એક આમ થાય કે હા ભાઈ એક છુપાવીને રાખ્યો યાર. તો ભાઈ હાથ દુખી ગયો હે ખરેખર, ખરેખર હાથ દુખી ગયો હે એક હાથે પકડીને. હા છે તો ખરી, પણ હવે હાલ છે ભાઈ, લગાડી લો, એમાં લગાડી લઈએ ભાઈ, હાથ દુખી જાય બાકી. હા હોય ને પછી આપણે ખોટું હાથમાં પકડીને તમારે ફેરવવું ને કા. હા હવે કંઈક મજા હો ભાઈ, કેમ કે હા હવે આમ થોડુંક આમ મજા પકડવાની મજા આવે. સ્ટેન્ડ છે ને એકદમ, એટલે ગોરીલા ટ્રાયપોડ છે ને, આમ ફીલ દે ભાઈ કે હા ભાઈ તું બ્લોગિંગ કરે છે. તો કોલ કેના માટે આવ્યો હતો ને એ પેલા હું તમને કહી દઉં કે ભાઈ વાત કરી કે ભાઈ હું છે હું ને, તો સર એમ કહેતા હતા, જે સની પ્રકાશ પ્રોડ્યુસર છે એ એમ કહેતા હતા કે ભાઈ બે દિવસ પછી મુંબઈમાં તારા માટે એક શૂટ છે. મેં કીધું શું, પાછું બોલો તો. મેં કીધું મારા માટે શૂટ છે એક, એ કે એક ફિલ્મનું શૂટ છે. મેં કીધું ના હોય. તો ભાઈ હું એકદમ શોક થઈ ગયો. પછી સરે મને ડિટેલ મોકલી વોટ્સઅપ ઉપર, અત્યારે તમે સાઈડમાં જોઈ લ્યો ભાઈ ડિટેલ શું છે શું નહીં. તો અઠ્યાવીસ તારીખે દસ વાગે મારું શૂટ હતું, બરાબર. એક ફિલ્મ છે, એ ફિલ્મનું નામ પણ અહીંયા છે ભાઈ, તમે જોઈ લો. આખી ડિટેલ હું તમને બતાવી દઉં છું. કોલ પણ આવ્યો એ પણ હું તમને બતાવી દઉં છું. તો ડિટેલ મને મોકલી ભાઈ, ને મેં પેમેન્ટનું ને જે બધું પ્રોસેસ હતી મેં એને પૂછી કે ભાઈ પેમેન્ટ વગેરે શું છે, રહેવાનું આ તે બધું, તો એ પણ મને મોકલી દીધું. એ કે જો એમાં તમે લખી લો કેટલું પેમેન્ટ છે ને એ પણ તમે જોઈ લો, ત્રણ થી પાંચ હજાર એક દિવસનું છે ભાઈ. તો આમ થોડુંક એક્સાઇટમેન્ટ થઈ હતી, પણ પછી બે દોઢ દિવસ હતો મારી પાસે. દોઢ દિવસમાં મુંબઈ હું ન પહોંચી શકું, પહોંચી પણ લઉં ને તોય જલ્દી જલ્દીમાં પહોંચવું પડે મારે, બરાબર. ઘરે પણ પછી કેવું પડે ને કે ભાઈ મારે અર્જન્ટમાં જવું પડે છે, તો એ પોસિબલ નહોતું ભાઈ. એટલે મુંબઈ જવાનો પ્લાન આપણે કેન્સલ કર્યો છે. તો એ એક આ એક ઓપોર્ચ્યુનિટી કહેવાય, પણ મેં સાઈડમાં મૂકી દીધી છે ભાઈ. ઘણી એવી ઓપોર્ચ્યુનિટી આવશે, એવું નથી કે આ એક જ હતી, બરાબર. ઘણા લોકોના કોન્ટેક્ટ છે મારી, ઘણા લોકો મને કોન્ટેક્ટ કરવાની કોશિશ કરે છે. જેમ કે હજી એક છે ગુજરાતી પ્રોડ્યુસર છે અમિત ઠક્કર કરીને, એનો પણ કોન્ટેક્ટ મારી પાસે છે ભાઈ, બરાબર. તો થોડાક દિવસો પહેલા મેં એની એની સાથે પણ મેં વાત કરેલી છે. તો હા, એ લોકોએ કીધું કે ભાઈ તમે હે ને જાળવી જાઓ છો, એવું કંઈ શૂટ હશે ને તમારા માટે અવેલેબલ તો હું તમને કોન્ટેક્ટ કરવાની કોશિશ કરીશ. મેં કીધું કાંઈ વાંધો નહીં સર, તમે ચોક્કસ મને કોન્ટેક્ટ કર, હું તમારા માટે અવેલેબલ જ રહીશ, એમ કહીને મેં પછી વાત કરી હતી સરને. તો ભાઈ આમ જોઈને તો મને પ્રાઉડ ફિલિંગ થાય કે ભાઈ હા હું અહીં સુધી પહોંચી ગયો હું, પણ મેં છે ને દબાવીને રાખ્યું છે, કોઈને કીધું નથી કે શું છે શું નહીં. એ એ કામ જોઈએ ને તો ભાઈ આપણા માટે સારું, બરાબર. એક અભયને ખબર છે, એક મારો ફ્રેન્ડ છે એને ખબર છે કે ભાઈ આપણા કોન્ટેક્ટ છે થોડેક સુધી. તો જોઈએ આગળ પછી આ ફિલ્મમાં જો ક્યારેય મળે તો સારું ભાઈ. મને હે ને મુંબઈમાં હું તમને સાઈડમાં એ બતાવું, દિલ્હી ગયો હતો ને, ન્યૂ દિલ્હી, ત્યાં એક ફ્રેન્ડ હારે મારી મુલાકાત થઈ હતી. એ કો પ્રોડ્યુસર હતો, બરાબર. એની સાથે મારો કોન્ટેક્ટ થયો હતો, હું જ્યાં શૂટ ઉપર ગયો હતો ત્યાં. પછી કોન્ટેક્ટમાં એના નંબર માંગ્યા, નંબર પછી એક એવા ગ્રુપમાં એડ કરો જ્યાં બધા એક્ટર જ હોય. તો અત્યારે હું એ ગ્રુપમાં છું. મુંબઈમાં જે પણ કામ આવે ને, તો જે પણ વર્ક હોય ને, જે પણ ફિલ્મમાં રોલ હોય ને, તો મને ડાયરેક્ટ આવી જાય ભાઈ. અને જોલી એલએલબી થ્રી શૂટિંગમાં મને વર્ક મળ્યું હતું, સાઈડમાં તમે જોઈ લ્યો, જોલી એલએલબી થ્રી, જ્યાં પણ મારે શૂટિંગમાં જવાનું હતું, પણ કોઈ કારણોસર હું ન પહોંચી શક્યો. તો એ એક મિસ થઈ ગયું ભાઈ. બાકી મારે જવું હતું ચોક્કસ, હું સ્ટડી કરતો હતો ત્યારે, પણ પોસિબલ ન થયું ભાઈ. પણ બાકી મારે જવાનું જ હતું યાર. કાંઈ વાંધો નહીં, એવા તો ઘણા મૂવી આવશે, ઘણા મૂવીમાં આપણે, અને જો ચાન્સ મળશે ને મને તો આ વખતે મારે મિસ નથી કરવું, આ વખતે જવું જ છે આપણે ગમે એમ કરીને. તો તમને ખબર પડી ગઈ ને કે ભાઈ આપણે શું કરીએ છીએ શું નહીં. <laughs> તો ઘણા બ્લોગ્સ રેકોર્ડ કરી પછી હું તમને અત્યારે આ વાત કહું છું તો થોડુંક ઓલું તમને લાગતું હોય છે. અમારી ફેમિલી આડે જોડાઈ જશો ને એકદમ પાકી રીતે, તો પછી આપણે ઘણું બધું શેર કરશું ભાઈ. હું તમને બહાર જઈને બતાવું, પણ પહેલા તો સ્ટુડિયોમાં તમને બતાવું કે સ્ટુડિયોની હાલત શું છે ભાઈ. જો આવું છે ભાઈ સ્ટુડિયોમાં, અમુક અમુક જગ્યાએથી વચ્ચેથી જો એને લાઇટ્સ ભાઈ પૂરું થવા આવ્યું છે. હવે આનું મારે કંઈક ઈલાજ કાઢવો પડશે અને અહીંયા પણ મારે આ રીતના ઈલાજ કરવાનો છે ભાઈ. હજી એક જગ્યા છે જ્યાં મારે કરવાનું છે કામ. અહીંયા જો આ છે ને ડબલ સાઇડેડ ટેપ છે ને ભાઈ, કરંટ નથી લાગતો ને ક્યાંક ઉડી જાય, બાકી ચોટી જાવ. જો અહીંયા આ રીતના ડબલ સાઇડેડ ટેપ આપણે ચોંટાડવાની છે, બરાબર. તો આ બધું થોડું ઘણું જે એડજસ્ટમેન્ટ છે સ્ટુડિયોનું એ કરવાનું છે ભાઈ. એ બસ હવે હવે કામ તો પતી જ ગયું છે, હવે આને ક્લીન કરવાનો છે મસ્ત. પહેલા હું તમને બહાર જઈને બતાવું કે બહાર શું કર્યું આપણે. ચાલો ભાઈ, એટલે આ ઝરમરી શું થાય અને કાઢવું પડશે લેન્સને, આપણે કાઢી નાખીએ બરાબર. હા, લાઇટ્સ ઓન કરી દઈએ. હા, જો આવું છે ગેટનો હાલ, બરાબર. તો ગેટમાં આપણે શું કર્યું છે ભાઈ, ગેટમાં આપણે છે ને જે આનો મેઇન આવે ને આ, એને આપણે બેસાડી છે કોન્ક્રીટના મદદથી. નીચે પણ એવું જ છે, આ આ સાઈડ પણ એવું જ છે, એમાં કંઈ ચેન્જ નથી. જવું છે અહીંયા અને અહીંયા. હા, ફાઇનલી અહીંયા છે ને થોડો ટેકો દેવા માટે બે સાઈડ છે ને ખીલી મારી છે અને અહીંયા બેલેન્સ રાખવા માટે આ રાખ્યું છે ભાઈ. આખો ગેટ બંધ છે બરાબર. જો આ છે ને સાડા પાંચ વાગ્યાનું લગાડ્યું છે, આવર જાવર બંધ, જવાનું નાવાનું બે બંધ. જવાનું ક્યાંથી ખબર? હું તો અહીંથી ટપીને જતો હતો, અહીંથી આ મંડીથી. અને મારા પપ્પાને છે ને એ બધા ક્યાંથી ટપીને આવે ખબર? અહીંથી બતાવું તમને, અહીંથી આટલી વંડી, આટલી આટલી ઊંચાઈ અમે ટપીને જતા ભાઈ. અત્યારે કાલે પણ થોડું ટપવું પડશે, સવાર સુધીમાં તો I think જામી જાય. આજે હે ને સવારની આપણી ગાડીને કાઢી જ નથી, આ એમને એમ ઢાકેલું જ છે કાલનું, બરાબર. ક્યાંય નીકળવાનો ટાઈમ જ ન મળ્યો, તમને કહું તો હું ભાઈ આમાં આમાં લઈ ગયા હતા ગેટમાં ગેટમાં. કાંઈ વાંધો નહીં. તો બાપા, અહીં તો જો, એ તો જવા જેવું જ નથી લા. આ તો હોરર ટાઈપ જેવું લાગે એકદમ. એ ભગવાન, અહીંયા અહીંયા છે ને મારે લેમ્પ ફિટ કરાવવો જ છે, ગમે એ થાય, ગમે એ થાય, લેમ્પ ફિટ અહીં કરવો જ છે એક, બરાબર? તો કાંઈ વાંધો નહીં, આજના બસ આ બ્લોગમાં એટલું જ. મળીએ નેક્સ્ટ અને ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. Thank you so much for watching. હા ભાઈ, મજા આવી હોય ને, કંઈક નવું જાણવાનું મળ્યું ને, કે તમે કંઈક નવું જાણવાનું મળ્યું ને ભાઈ, અને આવું નવું નવું આવતું રહે તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા યાર. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.